આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 147 ઉપર વિષય છે રસ ધર્મ પ્રગટ થવાનો પ્રકાર. આ વિષય થોડો ગૂઢ છે. ઠાકોરજી અને ભગવદીઓની કૃપાથી આપણે સમજશું. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ પ્રભુજી છાયા ગામમાં પધારી રહ્યા છે. ત્યારે ધ્રોળના માવજી રાણા અને લીલાધર ભટ્ટે વિનંતી કરી, મહારાજ કૃપાનિધાન રાજ, કૃપા કરી ધ્રોળ પધારો અને આ દીનદાસનો મનોરથ પૂર્ણ કરવા કૃપા કરો તો રાજ અમારું વડું ભાગ્ય ગણાય. આપના સેવકજનો આપના દર્શન માટે ઘણા તલપી રહ્યા છે, તો આપ પધારી તેના તાપનું નિવારણ કરો. ઠાકોરજી વિનંતીથી ધોળમાં પધાર્યા છે. સાથે સેવકજનો તથા અંતરંગ જૂથ સાથે ઘણા હાસ વિલાસ કરતા પધાર્યા. ધ્રોળમાં માવજી રાણાના ઘરે મુકામ કર્યો. પ્રભુજીનું તથા સાથેના વૈષ્ણવ જૂથનું ભલી ભાતે સમાધાન કર્યું અને આશ્રી બેઠકે બિરાજી રહ્યા છે. ત્યારે માવજી રાણાની સ્ત્રી ઇન્દ્રાણી અને તેની બેન દેવકીએ આવીને શ્રીજીને ચરણમાં પડી દંડવત પ્રણામ કર્યા. શ્રીજીને ઘણું ભેટ ધર્યું. જો આ માવજી રાણાની સ્ત્રી અને દેવકીબેન છે ને, આ બંને, આ ત્રણેય કેવી રીતે શરણદાન પામ્યા છે એ વાત હું આની સાથે નાની વાતમાં જોડી દઈશ, એટલે આપણને આ વૈષ્ણવની ઓળખાણ રહે અને અનુસંધાન રહે કે આ બંનેને વળગાડ વળગ્યો હતો. માવજી રાણા ખૂબ ચિંતામાં રહેતા હતા. આ ઈ બે છે, બંનેને વળગાડ વળગ્યો હતો અને ઠાકોરજીએ પોતાના શ્રીઅંગની માળા બાંધી દીધી. પછી એ વળગાડ જતું રહ્યું અને અલૌકિક અનુભવ થયો. આ એ છે. એના પછી ઠાકોરજી અત્યારે પધારે છે એમના ઘરે ધ્રોળમાં. એટલે એ લોકોએ દંડવત પ્રણામ કર્યા, શ્રીજીને ઘણું ભેટ ધરી, શ્રીજી તેના ઉપર ઘણું પ્રસન્ન થયા. પછી લીલાધર ભટ્ટના ઘરે પધાર્યા. લીલાધર ભટ્ટે શ્રીજીના ચરણ સ્પર્શ કર્યું અને ભેટ ધરી દીન ભાવે સન્મુખ ઊભો રહ્યો. ત્યારે શ્રીજીએ શ્રીમુખથી લીલાધર ભટ્ટની સરાહના કરતા કહ્યું, લીલાધર, તારા જેવો ભરભાવ વાળો સેવક બીજો કોણ છે? તારા સંગના પ્રભાવથી અનેક જીવ અમારે શરણે આવી રહ્યા છે. તું તો બળભાગી અમારી સેવક સૃષ્ટિમાં છો. જો આ માવજી રાણા છે ને, એ લીલાધર ભટ્ટ દ્વારા જ ઠાકોરજીના શરણે આવે છે. એનું અનુસંધાન પણ અહીંયા ઠાકોરજી લઈ રહ્યા છે. ત્વારે લીલાધર ભટ્ટ શ્રીજીના શ્રીમુખના વચન સાંભળી ઘણો ગદગદિત થઈ ગયો અને બોલ્યો, રાજ, આ તો આપના નિર્ગુણમય સૃષ્ટિના જીવ યમુનાજીના યુથના છે, એનો આપ આપની ઈચ્છાથી અંગીકાર કરી રહ્યા છો. જો કેવું સુંદર કીધું કે મારા સંગે કરીને નહીં, આપના યમુનાજીના જૂથના જીવને આપ આપની ઈચ્છાએ અંગીકાર કરી રહ્યા છો, એમાં મારું કાંઈ ગજુ નથી એમ કહે છે. તેમાં જીવનું બીજું શું સામર્થ્ય હોય? આપ આપના સેવકને વડાઈ આપો એ તો આપનું બિરુદ જાણીને આપો છો, જેથી આપની આ સેવક સૃષ્ટિ અલોલને અલબેલી ગણાય છે.
આ લીલાધર ભટ્ટનો દાસ ભાવ છે મારા વાલા. પ્રભુજી આપની બેઠકમાં બિરાજી રહ્યા છે, ઘણા જીવો આપનું શરણદાન પામીને કૃતાર્થ થઈ રહ્યા છે. મોરારદાસે વિનંતી કરીને પૂછ્યું, રાજ, જે રાજ, આપે નિર્ગુણમય યમુનાજીના જીવ કહ્યા, તો તેમાં ત્રિગુણાતીત રસ પ્રગટ થવાનો શું પ્રકાર હોય? જો હવે આ ગુઢ છે, આ આપણે મોરારદાસના દંડવત પ્રણામ પહોંચીને સમજશું કે ત્રિગુણાતીત ત્રણ રસ એ કયા, એ ઠાકોરજી હવે આપણને મોરારદાસની આડીથી સમજાવે છે. ત્યારે શ્રીમુખથી રાજ કહેવા લાગ્યા, જુઓ, રસમાં ત્રણ અલૌકિક ગુણ પ્રગટ રહે છે. એટલે કે રસ કયો? અલૌકિક રસ, ઠાકોરજીનો અલૌકિક રસ. એની અંદર ત્રણ ગુણ પ્રગટ રહે છે. એક તો રૂપ, બીજો રસ અને ત્રીજો સુગંધ. એક તો રૂપ, રસ અને સુગંધ, આ સર્વ રસાત્મિક રસના અંગ છે. એ ત્રણ ગુણ પ્રગટ થવામાં પ્રથમ અમારું સ્વરૂપ છે. એટલે પહેલા જે સ્વરૂપ કીધું ને એ અમારું સ્વરૂપ છે. એટલે જે સ્વરૂપ છે એ ઠાકોરજીનું સ્વરૂપ. બીજો રસ. રસ ક્યાં રહે છે? ભગવતીના હૃદય કમળમાં રહે છે. જે અલૌકિક રસ પ્રગટ થાય છે ને એ ભગવતીના હૃદય કમળમાં રહે છે. માવદાસકૃત રસસિંધુ ગ્રંથમાં આવે છે કે રસ પ્રગટ નાભીમાંથી થાય અને ઠેરાય છે હૃદયમાં, સ્થિર હૃદયમાં થાય. એટલે અહીંયા આવે છે કે હૃદય કમળમાં રહે છે એ રસ. એ રસ જ્યાં પ્રગટ વિદ્યમાન છે ત્યાં રૂપનો ઉદય થાય છે. એ રસ જ્યાં વિદ્યમાન છે, એટલે રસ જ્યાં હૃદયમાં રહે છે ત્યાં રૂપનો ઉદય થાય છે. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ હૃદયમાંથી પ્રગટ થાય છે. હૃદયમાં બિરાજે છે રસ અને ઠાકોરજી પણ હૃદયમાં છે અને ત્યાંથી રૂપનો ઉદય થાય છે. અને ત્રીજો જે છે તે સુગંધ, તે તો સ્નેહનું નામ છે. એ ત્રણ રસ પુષ્ટિ ભગવતીમાં સદા વિદ્યમાન રહે છે. આ ત્રણેય વસ્તુ ઉપર સમજાવીએ, પુષ્ટિ ભગવતીમાં સદાય વિદ્યમાન રહે છે, એટલે એ તિરોહિત નથી થતું, વધતું ઘટતું નથી, સદાય એવું ને એવું જ રહે છે. એ રસ પ્રગટ થવામાં પ્રથમ સ્પર્શ ગુણ છે. એટલે કે રસ પ્રગટ કેવી રીતે થાય? તો કે સ્પર્શ થવાથી થાય. તેથી આનંદ રસ પ્રગટ થાય છે. ઠાકોરજીને આપણે ચરણ સ્પર્શ કરીએ એટલે આપણને એક અલૌકિક આનંદ થાય, આપણને લૌકિક ભૂલાઈ જાય અને એક અલૌકિક આનંદ આવે. તેથી ભગવદીજનના હૃદયથી હૃદય સાથે લગાવીને મળે એ ત્રણ ગુણ રસના છે. હવે આપણે જ્યારે મેળાપ થયો હોય વૈષ્ણવ વૈષ્ણવ સાથેનો, તો એ હૃદય હૃદય સાથે લગાવે, ભેટે છે, ભગવદી ભાવે ભેટ્યો, એવી રીતે ભગવદી ભાવે ભેટે છે ત્યારે હૃદય હૃદયમાં સાથે લગાવીને મળે છે, ત્યારે એ ગુણ પ્રગટ થાય છે. એમ સમજાવે છે, એ સ્પર્શનો રસ પ્રગટ થાય છે. એ ત્રણેય ગુણ રસના છે. પ્રથમ તો સંયોગવંતો નિર્ગુણ ભાવ રૂપ છે.
પહેલા તો સંયોગવંતો એટલે કે મેળાપ થાય છે, સંયોગવંતો નિર્ગુણ ભાવરૂપ છે, તે તો સ્થાયી ભાવરૂપ સ્થિતિને પ્રગટ કરે છે. બીજો ગુણ છે તે તો સત્વમાંથી રાજસી ભાવ થઈને વિગાઢ રસને પ્રગટ કરવા વાળો છે. બીજો ગુણ કયો કીધો? જે બીજો ગુણ છે તે સત્વમાંથી રાજસી ભાવ થઈને, એટલે કે સાત્વિકમાંથી રાજસી ભાવ થઈને વિગાઢ રસને પ્રગટ કરવા વાળો છે. અને ત્રીજો ઉન્મદ ભાવ કહેવાય. ઉન્મદ દશામાં કોઈ પ્રમાણ જ નથી. ગાઢ આલિંગનથી ઉન્મદ પ્રગટ થાય. એટલે જે બે ભગવદીઓ મળતા હોય, જેમ પાંચા બાબા ડોસાભાઈ મળે છે, પાંચ ડોસાભાઈ હિંગ વેચવા જાય છે, પાંચા બાબા રાહ જોઈ રહ્યા હોય છે કે હમણાં આવશે, હમણાં આવશે, ફળિયામાં ઓહરીમાં બેઠા હોય અને જેવા પધારે છે ડોસાભાઈ ત્યારે દોડીને આલિંગન કરી લે છે, એકાબીજા ભેટી લે છે. એવી રીતે પુષ્ટિ સંહિતા માટે પણ ભગવદીઓ પધારે છે તો દોડીને, ઉંમર વરસ તો 99ની છે, છતાંય દોડીને આ ગાઢ આલિંગન કરી દે છે. તો એ ગાઢ આલિંગનથી ઉન્મદ પ્રગટ થાય છે. આ પ્રમાણે રસ પ્રગટ વ્યવસ્થા છે. એવા રસને પ્રાપ્ત કરવા માટે પહેલા લૌકિક દશાનો ભાવ સર્વથા મટવો જોઈએ. એટલે આપણા માટે નથી, આ બધા ભગવદીઓ માટે છે. આપણામાં તો જો લૌકિક ઘણા બધા ગુણ છે, એટલે આપણામાંથી હજી લૌકિક જતું નથી ને, તો આપણને આ સમજાય નહીં, તો પછી અનુભવવાની વાત તો દૂર. પણ આ બધા ભગવદીઓ માટે આપણે સમજીએ, ભગવદીઓની કાનીથી ધીરે ધીરે લૌકિક પણ ઓછું થશે અને અલૌકિક વધશે, તો પછી આપણે આ સમજશું ને પછી અનુભવશું જરૂર. તો એમ સમજાવે છે કે લૌકિક દશાનો ભાવ સર્વથા મટવો જોઈએ. પુષ્ટિ ભગવતીના હૃદય કમળમાં જે રસ છે તે તો અલૌકિક છે, જેમાં લૌકિક કામનાની ગંધ રંચક પણ નથી, તે સ્થાયી રસના અધિકારી બને છે. એટલે જેમાં લૌકિક છે ને એ અધિકારી નથી, જેનામાં અલૌકિકતા છે ને એ જ આ રસને પ્રાપ્ત કરી શકે. ત્યારે પાંચા બાબાએ કહ્યું, કશરદાસ, શ્રીજીનું વચનામૃત સાંભળી માવજી રાણા તથા લીલાધર ભટ્ટ ખૂબ જ હર્ષાવેશમાં આવી ગયા. ધન્ય ધન્ય મહારાજ, રાજ કૃપાનિદાન, સેવકજનોના સંશય દૂર આપની વચન માધુરીથી કરી રહ્યા છો. પ્રભુ, આ સેવક સમાન ભૂતલમાં બીજો કોણ ધન્યભાગી હોઈ શકે? આમ કહી શ્રીજીના ચરણમાં ઢળી પડ્યા. એટલે આ જે વચનામૃત હતું એ ગૂઢ હતું. આના અધિકારી તો ત્યાં બિરાજમાન ભગવદીઓ છે, એટલે લોકો તરત જ સમજી જાય છે. એ લોકો પુષ્ટિ પુષ્ટિ જીવ છે એટલે સમજી ગયા. આપણે ધીરે ધીરે એ બધાની કાનીથી, આ બધા બિરાજમાન ભગવદીઓની કાનીથી સમજીએ તો જરૂર સમજાશે. તો અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.